આજે થરા ઓગડ અ, ખાતે જે જલારામ મંદિર આવેલું છે ત્યાં રાવળ સમાજના નવ પ્રગણાના જે સમાજનું બંધારણ ઘડવામાં આવી રહ્યું છે. અત્યારે હાલ જે રાવળ સમાજની બેઠક ચાલુ છે ત્યારે ડીજેને લઈને અનેક વિવાદો ઊભા થવાની અ, જોવા મળી રહ્યા હતા. ત્યારે મારી સાથે જે રાવળ સમાજની મહિલાઓ છે એ જોડાઈ છે, તેમનું શું મંતવ્ય છે આપણે જાણશું. બેન, ડીજેને લઈને જે રાવળ સમાજનું બંધ કરવાનો નિર્ણય કરવામાં, શું કહેશો?
ના, બંધ કરવાનો નહીં, એટલે દી- ઘ- જન્મ નહીં લઈ જવાનું, ઘરે તો રાખવાનું. ઘરે એમ કે સમાજને તો વિનંતી કરું છું કે ઘરે રાખો આપણે.
સમાજને તમે
એમ કે અમે હું ડીસાથી.
કયા ગામથી છો તમે? કયું પ્રગણું લાગે?
અમારા ડીસાવાળા.
અ, જે ડીહાસા ડીસાવળ પ્રગણું છે ત્યાંના આ મહિલા છે અને અ, જે ડીજે છે એ ઘર પૂરતું વગાડવા માટેની સમાજને અ, વિનંતી કરવામાં આવી છે, કારણ કે જે જાનમાં લઈ જવાનું ડીજે છે એ બંધ કરવાનું છે. અ, જો બેન, આવો નિર્ણય કરવામાં આવશે તો આ નિયમ પાલન કરવામાં આવશે ખરું?
હા, પાલન કરશું. ચમ નહીં કરશું? એમ કે ઘરે રાખવાનું ને જોનમાં નહીં લઈ જવાનું.
જાનમાં અને ઘરે બંને બાજુ બંધ કરી દેવામાં આવશે નિર્ણય તો શું કરશે?
તો અમે નહીં ચાલે, ઘરે તો જોશે એમ. કોઈ બેન કોઈ તો કોઈ બંધારણમાં કોઈ નહીં રહી શકે એમ. હા.
આ હતી અ, જે ડીસા ડીહાવળ સમાજના મહિલા અને એમની સાથે વાત કરી. જો ડીજેને સદંતર બંધ કરવામાં આવશે તો આ જે બંધારણ છે તે નહીં ચાલે એવું પણ મહિલા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અ, આ જે જલારામ મંદિર ખાતે નવ પ્રગણા રાવળ સમાજની બેઠક મળી હતી ને ત્યાંથી આ જે મહિલાઓ છે તે પોતાની સમાજને વિનંતી કરી છે. જગદીશ પટિયાર, BANAS UPDATE.